સુરત મહાનગરપાલિકા દ્વારા વેસુમાં સુમન મલ્હાર એપાર્ટમેન્ટ બનાવવાને ચાર વર્ષ સુધી ગયા હોવા છતાં પણ આવાસ ધારકોને હજુ સુધી કબજો ન આપવામાં આવતા તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરતના વેસુ ખાતે સુમન મલ્હાર આવાસનું ચાર વર્ષ અગાઉ નિર્માણ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે આજ દિન સુધી આવાસ ધારકોને તેમના મકાનોનો કબજો મળ્યો નથી. લાભાર્થીઓ દ્વારા મેયર સહિત અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી હતી, જોકે તેમ છતાં કોઈ નિવેડો આવ્યો નથી, જેને લઈ હવે અસર આવાસ ધારકો લડી લેવાના મૂડમાં આવી ગયા છે અને વેસુના સુમન મલ્હાર આવાસના લાભાર્થીઓ સોમવારે ભેગા મળીને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને હવે પોતે જ કુંભઘડો મૂકી આવાસમાં રહેવા જતા રહેશે તેવી ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી.
પાયલ કિનારીવાલા.
શાનો આજે વિરોધ કરી રહ્યા છો અને કઈ જગ્યાએ?
અહીં અમે ચાર વર્ષથી આમ તો વિરોધ જ કરી રહ્યા છે ઘર માટે, પણ ઘર મળતું નથી. કમિશનર, મેયર, તૃપ્તિબેન, એસએમસીના કોઈ અમારા તરફ ધ્યાન આપતું નથી ને અહીંના બિલ્ડરો પણ કોઈ એટલે કોઈ ધ્યાન આપતું નથી. અમે વીસ તારીખે, ઓગણીસ તારીખે કુંભઘરો મૂકવાના છે અને વીસ તારીખે અહીં જે પરિસ્થિતિમાં રહેવા મળે અહીં અમે રહેવા આવવાના છે અને એસએમસી વાળાએ કોઈ અમને હેરાન કરવા આવવું નહીં, કારણ કે આ અમારી ધમકી સમજો તો ધમકી અને આંદોલન સમજો તો આંદોલન. અહીં કામ કરાવવું હોય તો તમે કામ કરાવો, પણ ચાર ચાર વર્ષથી તમે કામ પૂરું પાડતા નથી. અને અહીંની ગંદકી જુઓ તમે, નથી પાણીની સગવડ, નથી લાઇટની સગવડ, તે છતાં રહેવાસી રહેવા આવવા તૈયાર છે. એટલી ખરાબ પરિસ્થિતિ બધાની અહીં છે. માટે અહીં એસએમસી વાળાને ધ્યાન રાખવું કે અમારે મજબૂરીમાં અહીં આવવું પડે એવું છે જ. તો વીસ તારીખથી અમે અહીં રહેવા આવવાના છે. તમારે દસ્તાવેજ બનાવવા હોય તો બનાવો, અમારે દસ્તાવેજની કોઈ જરૂર નથી, અમારે ખાલી ઘરની જ જરૂર છે. માટે અહીં અમે રહેવા આવી જવાના છે વીસ તારીખથી.
વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતનો નિવેડો ન આવ્યો હોય વેસુ સુમન મલ્હાર આવાસના રહીશોએ મકાનનો કબજો ન મળતા ભારે રોષ જોવા મળ્યો છે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.